નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં ધોળા દિવસે હત્યાનો બનાવ બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ધાંગધ્રાના ધોળીધાર વિસ્તારમાં મોચીવાડામાં રહેતા એક યુવકને છરીના ઘા મારીને નિર્દયતાથી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાંગધ્રાના મોચીવાડા વિસ્તારમાં રહેતા શાહરૂખ સલીમભાઈ મોવર નામના યુવક પર ધોળીધાર વિસ્તારમાં કોઈ અજાણ્યા ઈસમોએ છરી વડે હિંસક હુમલો કર્યો હતો. જાહેર માર્ગ પર જ યુવકને છરીના ઘા મારવામાં આવ્યા હતા અને તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં ધાંગધ્રા શહેર પોલીસમાં દોડધામ મચી ગઈ હતી. હત્યાની ગંભીરતા જોતા ડીએસપી, પીઆઈ સહિતનો પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસને ઘટના સ્થળનું નિરીક્ષણ કરીને જરૂરી પુરાવા એકત્રિત કર્યા હતા. જી હા મિત્રો, હત્યાનો ભોગ બનેલા મૃતક યુવક શાહરૂખ મોવરના મૃતદેહને પોસ્ટમોર્ટમ અને આગળની કાયદેસરની કાર્યવાહી માટે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. હાલમાં પોલીસે હત્યાનો બનાવ પાછળનું કારણ અને આરોપીને ઝડપી પાડવા માટે તપાસના ચક્ર ગતિમાનો કર્યા છે. ધોળા દિવસે થયેલી આ હત્યાના કારણે ધાંગધ્રા શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની.